ધોરાજી તાલુકાના છત્રાસા ગામે ભારે વરસાદને પગલે ખેતરો અને પુલનું ધોવાણ થતાં ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના છત્રાસા ગામે પડેલા સાતથી આઠ ઇંચ વરસાદને લઈ ખેડૂતોએ વાવેતર કરેલા કપાસ, એરંડા, મગફળી જેવા પાકોનું સદંતર ધોવાણ થતાં ખેડૂતોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ખેડૂતોના જણાવ્યા મુજબ બે વખત વાવેતર કરેલું હોય બંને વખતે ભારે વરસાદના કારણે પાકનું ધોવાણ થયું છે. અંદાજે છસો થી સાતસો વીઘા જેટલી જમીનનું ધોવાણ થયું છે. કોઈ ખેડૂતના ખેતરમાં પાળા તૂટ્યા તો કોઈની જમીનમાં મોટા પાયે ધોવાણ થયું છે. દર વર્ષે છત્રાસા ગામના ખેડૂતોને ભારે વરસાદને કારણે મોટા પાયે નુકસાની સહન કરવાનો વારો આવે છે. ખેડૂતોએ માંગ કરી છે કે આ નુકસાનીનું વહેલી તકે સર્વે કરવામાં આવે અને સર્વે કર્યા બાદ તાત્કાલિક ધોરણે વળતર ચૂકવવામાં આવે.
કેન્દ્રસિંહ સરવૈયા, છત્રાસા.
શું છે ખેતરોની હાલત?
ખેતરોની હાલત અત્યારે જે એકથી દોઢ કલાકની અંદર સાતથી આઠ ઇંચ જેવો વરસાદ પડ્યો એના કારણે તમામ ખેતરોનું ધોવાણ થઈ ગયેલ છે. આપને આપને જોઈ શકો છો પાછળના દ્રશ્યો. એ મુજબ તમામ ખેતરો ધોવાઈ ગયા, તમામ પાક પણ નિષ્ફળ ગયો. કપાસ જેવા અને મગફળી જેવા વાવેતર કર્યા હતા એ પણ નિષ્ફળ ગયા અને સાતસોથી આઠસો વીઘા જેવી જમીનનું કમ્પ્લીટ ધોવાણ થઈ ગયું છે. તો સરકારશ્રી વહેલા જે તે ખેતીવાડીના સંબંધિત અધિકારીઓ ગામમાં આવી અને જે જે તે સમયે વહેલાસર સર્વે કરી અને યોગ્ય કાર્યવાહી કરે એવી અમારી માંગ છે.
મારું નામ દિવ્યરાજસિંહ સહદેવ સરવૈયા, ગામ છત્રાસા.
કેટલા વીઘાનું વાવેતર કર્યું હતું તમે?
મારે સાહેબ પચાસ વીઘાનું વાવેતર હતું. સાહેબ, મારે વાવેતરમાં કપાસ હતો સાહેબ, બધો સંપૂર્ણ સાહેબ કપાસ ધોવાઈ ગયો છે. હવે સાહેબ શું વાવવું એનું કાંઈ નક્કી જ નથી થતું સાહેબ. હવે મેં ત્રીજી વાર વાવ્યું છે બધું. ઉપરથી બહુ પાણી આવે છે, એનો કોઈ નિકાસ થતો નથી, ઉપર કોઈ ધ્યાન દેતું નથી કોઈ. સાહેબ, દર વર્ષે આ ચાર પાંચ વર્ષ સાહેબ આ જ પ્રશ્ન રહે. દર વર્ષે ધોવાઈ ચાર પાંચ લાખ વર્ષો વર્ષો વર્ષ નાખી છે ખર્ચામાં. અમે આઠ દસ વર્ષે પાંચ છ લાખ રૂપિયાનો ખર્ચો કરી છે વર્ષો વર્ષ અમે. અમારી સાહેબ એ માંગ છે કે આ બધું પાણીનો નિકાલ થાય બીજેથી.
ખેતર ધોવાણ થતા ખેડૂતોના મોંઘા ભાવે લીધેલા બિયારણ ફેલ થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. છત્રાસા ગામના પચાસ જેટલા ખેડૂતોના ખેતર ધોવાણ થતા હવે ખેતરમાં માટી નાખવા માટે પચાસેક હજારનો ખર્ચ કરવો પડશે, જેથી ખેડૂત મુશ્કેલીમાં મુકાયા છે અને માંગ કરી છે કે કૃષિ અધિકારી અહીં આવી સર્વે કરી વળતર ચૂકવે. તેમજ છત્રાસા ગામથી માણાવદર અને બાંટવા જતા કોઝવે સદંતર ધોવાણ થતા વાહન વ્યવહાર ઠપ્પ થઈ ગયો છે. પોતાના ખેતરે જવા માટે ખેડૂતો તેમજ મોટરસાયકલ ચાલકો જીવના જોખમે પુલ પસાર કરી રહ્યા છે. પોતાના ખેતરે જવા માટે જેટલા ખેડૂતોએ મોટા વાહનો, ટ્રેક્ટર, બળદગાડા વગેરે લઈને જતા હોય તેવા ખેડૂતોએ પાંચ કિલોમીટર ફરવા જવું પડે છે.
સુરેન્દ્રસિંહ બહાદુરસિંહ સરવૈયા, છત્રાસા. આ આ ગામમાં રોડ અત્યારે આ ત્રીજી વાર તૂટી ગયો છે, કોઈ રિપેરિંગ કરવા આવતું નથી.
શું વિગત હતી?
અને ધોરાજી તાલુકાનું છત્રાસા ગામમાં છેલ્લો છેલ્લું ગામ છે, તો અહીંયા કોઈ ધારાસભ્ય આવતા નથી, સંસદ સભ્ય આવતા નથી, કોઈ ગામને મંજૂરી લેતા નથી, તપાસ કરતા નથી. અને અહીંયા અત્યારે મતદાન ટાણે મતદાન લેવા માટે ધારાસભ્ય અને સંસદ સભ્ય આવે છે. અત્યારે ગામને કોઈ તપાસ કરતું નથી. છત્રાસા ગામની પોઝિશન શું છે એ?
કેટલા કિલોમીટર તમારે ફરવા જવું?
અમારે શમશાને જવા માટે છ કિલોમીટર ફરીને શમશાન યાત્રા અમારે કાઢવી પડે એમ છે. અત્યારે આ રોડ ત્રીજી વાર તૂટી ગયો છે, પણ અહીંયા કોઈ તાલુકા પંચાયત વાળા કે જિલ્લા પંચાયત વાળા, સંસદ સભ્ય, ધારાસભ્ય કોઈ અહીંયા તપાસ કરવા આવતા નથી. અને અમારે અઢીસો વીઘા જમીન આ જમીનમાં પડતર છે, અત્યારે ખડ થઈ ગયું છે, જવા એવી પોઝિશન નથી.
શું માંગ છે તમારી?
અને અમારી માંગ છે કે આ રોડ તાત્કાલિક મંજૂર કરવા સરકારને નમ્ર વિનંતી.
દર વર્ષે આ પુલનું ધોવાણ થાય છે, તેમજ ખાસ કરીને છત્રાસા ગામનું સ્મશાન સામે કાંઠે આવેલું છે, જેને લઈને પણ ગ્રામજનોને ખૂબ જ મુશ્કેલી વેઠવી પડે છે. વહેલી તકે યોગ્ય રીતે રિપેર કરવામાં આવે તેથી દર ચોમાસે પુલ તૂટે નહીં. પુલ તૂટવાના કારણે ઉપરના કલાણા અને ભાડેર ગામના પાણી છત્રાસા ગામમાં આવતા હોવાથી નુકસાન થઈ રહ્યું છે. જોકે તાત્કાલિક ધોરણે પુલ રિપેર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ શિવરાજસિંહ વી સરવૈયા, ગામ છત્રાસા. અમારે આ ખેતીવાડીમાં આ ખૂબ નુકસાન થયેલ છે. ઉપરવાસથી પાણી આવેલ છે, તેમાં છસો સાતસો વીઘામાં ધોવાણ થયેલ છે, લાખોનું નુકસાન થયેલ છે. અને અમે દર વર્ષે આ વળતર આપે સરકાર તો એ અમે આ ખેતીમાં જ નાખી હતી, તો દર વર્ષે એની પોઝિશન થાય છે. તો સરકારને અમારી અપીલ છે કે આ ઉપરવાસ પાણીનો નિકાલ કરે અને અમને આનું બધું વળતર જે દર વર્ષે અમારે માટી નાખવી પડે એનો નિકાલ થાય. અમારે
લગભગ છસો થી સાતસો વીઘામાં આશરે કેટલો ખર્ચો બધાએ કર્યો?
અમારે છ થી સાત લાખનો ખર્ચો આવે છે આ દર વર્ષે માટી નાખવાની ઉનાળામાં, અને પાછી ચોમાસું આવે, ઉપરથી વરસાદનું પાણી આવે તો પાછી તળાવમાં વહી જાય છે.
હવે શું માંગ છે તંત્ર?
અમારી તંત્ર સાથે માંગ એવી છે કે ઉપરથી આ પાણીનો નિકાલ કરે અને વહેલી તકે આની સામે પગલાં લે, પાણી એકતરફી જવા દે.
Bureau report, S twenty four news, Dhoraji.